અમરેલીના કેરિયા રોડ ઉપર આવેલા આરકે હોલ ખાતે તારીખ 24/8/2025ને રવિવારે ઓલ ઇન્ડિયા ગ્રામીણ ડાક સેવક યુનિયન ગુજરાત સર્કલનું દ્વિવર્ષીય અધિવેશન યોજાયું હતું, જેમાં સેન્ટ્રલ હેડક્વાર્ટર સીએચક્યુ નવી દિલ્હી તરફથી સીએચક્યુ પ્રતિનિધિ અને મહારાષ્ટ્રના સર્કલના સેક્રેટરી શ્રી એમડી આહિરે હાજર રહ્યા હતા. આ ઉપરાંત ગુજરાત સરકારના યુનિયનના તમામ ડિવિઝનના પ્રમુખશ્રી અને સેક્રેટરી શ્રી હાજર રહ્યા હતા. એઆઈપીઈયુના સર્કલ સેક્રેટરી શ્રી જીટી રાઠોડ હાજર રહ્યા હતા. આ અધિવેશનમાં ગુજરાત સર્કલ યુનિયનના પ્રમુખ તરીકે શ્રી દિલીપભાઈ દવે અને ગુજરાત સર્કલ યુનિયનના સેક્રેટરી શ્રી તરીકે સતત ત્રીજી વખત શ્રી મનીષભાઈ વડિયા વિજયી થયા હતા. આ અધિવેશનમાં મુખ્ય મુદ્દામાં યુનિયનનું સંગઠનને મહત્વ આપવામાં આવ્યું હતું. હાલ પોસ્ટલ ડિપાર્ટમેન્ટના ખાતાકીય ટાર્ગેટ બાબતે કર્મચારીનું શોષણ થઈ રહ્યું છે અને કર્મચારીઓ આત્મહત્યા કરી રહ્યા છે, તે બાબતે યોગ્ય કાર્યવાહી કરીને દમનશાહી બંધ કરવા હાકલ કરવામાં આવી. અધિવેશનની સમાપ્તિમાં પૂર્વ પ્રમુખ શ્રી રામભાઈ પ્રજાપતિ વયમર્યાદા નિવૃત્ત હતા અને તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સર્કલ સેક્રેટરી શ્રી મનીષભાઈ વડિયાએ તમામ ડિવિઝનલનો આભાર માન્યો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.